Soch News, एक नई सोच के साथ।
માંડલની મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ કેમ્પસમાં શૈક્ષણિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. mandal સહિત તાલુકાની તમામ શાળાઓમાં 3 દિવસ શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ સહિત ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે શનિવારના રોજ દસાડા રોડ ઉપર નવા સત્રમાં જ નવનિર્માણ પામેલ મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ સંકુલ ખાતે શાળાના પ્રવેશ મહોત્સવના ભાગરૂપે શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય, વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત રજૂ કરાયું અને મહાનુભાવોના સ્વાગત સન્માન કાર્યક્રમ, શાળામાં પ્રવેશ કરતા વિદ્યાર્થીઓનું સ્વાગત, કીટ વિતરણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ગ્રામ પંચાયત સરપંચ, ભાજપ યુવા મોરચા પ્રમુખ નરેશભાઈ ભરવાડ, શાળાના આચાર્ય ડૉક્ટર નિસર્ગ જોશી, સંચાલક કૌશિકભાઈ રાઠોડ સહિતના તમામ મહાનુભાવો, મોટી સંખ્યામાં વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે mandal.